ch 3 દ્રિચલ સુરેખ સમીકરણમાં આપણે 1 અને 2 પ્રશ્ન જોઈ ગયા છે. આજે જોવાના છે પ્રશ્ન 3 અને પ્રશ્ન 4. એમાં ચલો સૌપ્રથમ જોઈ લઈએ છીએ પ્રશ્ન 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર 1, સમીકરણ યુગ્મ 5x - 15y બરાબર 8 અને 3x - 9y બરાબર 24 ભાગ્યા 5 ને અનંત ઉકેલો હોય. ચલો, સમીકરણ આપણને કયા કયા આપેલા છે? 5x - 15y બરાબર 8, એટલે a1 બરાબર કેટલા થશે આપણને? 5. a1 બરાબર 5. એ જ રીતે b1 બરાબર કેટલા થશે? -15. b1 બરાબર -15. c1 બરાબર 8. એ જ રીતે સમીકરણ બીજું આપેલું છે, તો અહીં a2 બરાબર આપણને કેટલા થશે? a2 બરાબર 3, b2 બરાબર -9. એ જ રીતે c2 બરાબર 24 ભાગ્યા 5. ચલો, ત્રણને સરખાવી દઈએ. 5 ભાગ્યા 3 માઇનસ 15 ભાગ્યા 9 માઇનસ 9. એ રીતે 8 ભાગ્યા 24 ભાગ્યા 5. હવે તમને ખબર છે કે છેદનો છેદ એ અંશમાં ગુણાઈ જાય, એટલે 5 ભાગ્યા 3ના 3 રહેશે. હવે માઇનસ માઇનસ કેન્સલ આઉટ, આના ભાગ પડે તો 5 ભાગ્યા 3, 5 તરી 15 ને 3 તરી 9. હવે છેદનો છેદ એ અંશમાં ગુણાઈ જાય એટલે 40, 8 પંચા 40 ભાગ્યા 24. 40 એટલે 4 ગુણ્યા 10 અને 4 ગુણ્યા 6, 4 4 ઉડી જાય, વધે કેટલા? 10 ભાગ્યા 6. 10 ભાગ્યા 6નો જો તમે અતિ સંક્ષિપ્ત રૂપ લાવશો તો 5 દુ 10 અને 3 દુ 6, 3 દુ 6, ઉપર નીચે હજુ બે બે ઉડી જાય, વધે શું? 5 ભાગ્યા 3. એનો મતલબ ત્રણેય વેલ્યુ આપણને કેવી મળી? સમાન. 5 ભાગ્યા 3, 5 ભાગ્યા 3, 5 ભાગ્યા 3. આ કન્ડિશન સમાન મળે તો આલેખ કેવો મળતો હતો? સંપાતી આલેખ. અને સંપાતી આલેખના ઉકેલ કેટલા મળે? અનંત. તો એનો મતલબ પ્રશ્ન 1 આપણો થશે ખરું. કન્ડિશન કઈ બની? a1 ભાગ્યા a2 બરાબર b1 ભાગ્યા b2 બરાબર c1 ભાગ્યા c2. ચલો, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2. સમીકરણ 3x + 4y બરાબર 24નો આલેખ એક્સ અક્ષને બિંદુ 8 0માં છેદે છે. એક્સ અક્ષને કીધું એનો મતલબ વાય એમ 0 આવે એ તો ખ્યાલ આવી ગયો. તો આખું પદ 4y તો કેવું થશે? 0. તો એને લેવાની જરૂર નથી. તો ડાબા બરાબર સાબિત કરો તમે 3x બરાબર 3x બરાબર 24. ચલો, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? 8.
જોતા જ ખબર પડી જશે, 3 અઠા 24, તો 24 બરાબર 24, તો ડાબા બરાબર જબા. તો પ્રશ્ન 2માં પણ શું આવશે આપણો જવાબ? ખરું. વિધાન 1 પણ ખરું અને વિધાન 2 પણ ખરું. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. સમીકરણ 3y minus 8 બરાબર 7 નો આલેખ એક્સ અક્ષને સમાંતર રેખા છે. સર, અહીં તમારે યાદ રાખવાનું, જો બેટા વાય બરાબર વેલ્યુ મળશે અને એક્સ અક્ષ ને સમાંતર પૂછ્યું છે. ચલો, તો એની શોર્ટ ટ્રીક તમને આપી દઉં. જે ચલ ગેરહાજર હોય તેને સમાંતર રેખા મળે, તેને સમાંતર રેખા મળે. અહીં કયો ચલ ગેરહાજર છે? એક્સ. તો એક્સ અક્ષને સમાંતર રેખા મળે, તો વિધાન 3 આપણું ખરું થશે. જો અહીં વાય અક્ષને સમાંતર રેખા પૂછે તો વિધાન ખોટું થાય, તો વિધાન ખોટું આવશે. ખ્યાલ? ચલો નેક્સ્ટ, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. સમીકરણ યુગ્મ 3x plus 4y બરાબર 24 અને x ભાગ્યા 4 પ્લસ y ભાગ્યા 3 બરાબર 2 ને અનંત ઉકેલો આવે. હવે અનંત ઉકેલોની કન્ડિશન કઈ હતી આપણે જોઈ લઈએ. a1 ભાગ્યા a2 બરાબર b1 ભાગ્યા b2, c1 ભાગ્યા c2. અનંત કીધું એનો મતલબ સંપાતી રેખા, અને સંપાતી રેખામાં ત્રણે ત્રણ સમાન હોવું પડે. ચલો, આ કન્ડિશન ફૂલફિલ થશે તો એનો મતલબ આપેલ સમીકરણના ઉકેલ અનંત મળશે. જોઈ લઈએ, સરખાઈ દઈએ પહેલા તો a1 બરાબર 3, b1 બરાબર 4, એ જ રીતે c1 બરાબર 24. એ જ રીતે જો એક્સનો સહગુણક કેટલો બેટા? જો એક્સ ભાગ્યા 4, એક્સનો સહગુણક કંઈ કશું ના તો શું હોય? 1. એટલે એક્સનો સહગુણક કેટલો થાય? 1 ભાગ્યા 4, એટલે a2 બરાબર 1 ભાગ્યા 4. એ જ રીતે b2 કેટલા થશે? 1 ભાગ્યા 3. c2 કેટલા થશે? 2. ચલો સરખાઈ દઈએ. a1 ભાગ્યા a2 બરાબર b1 ભાગ્યા b2 બરાબર c1 ભાગ્યા c2. આ કન્ડિશન ફૂલફિલ થાય છે. a1 કેટલા છે? 3, a2 1 ભાગ્યા 4. એ જ રીતે b1 કેટલા છે? 4, b2 1 ભાગ્યા 3. એ જ રીતે c1 કેટલા છે? 24, c2 2. ચલો છેદનો છેદ એટલે અંશમાં જતો એટલે 3 ચોક 12 થાય, 12 ભાગ્યા 1. છેદનો છેદ ઉપર એટલે 3 ચોક 12, આ પણ 12 ભાગ્યા 1. તો 24 ભાગ્યા 2 એટલે 12, 12 ભાગ્યા 1. તો આપણને ત્રણેય વેલ્યુ કેવી મળી? સમાન. તો એનો મતલબ ઉકેલ અનંત મળે. તો વિધાન 4 પણ કેવું થશે આપણું? ખરું. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ ન હોય તેવું સમીકરણ સુસંગત નથી. ચલો, એક પણ ઉકેલ ન હોય એનો મતલબ આલેખ, પહેલા તો સૌપ્રથમ આલેખ કયો મળે? ચલો કન્ડિશન જોઈ લઈએ પહેલા. a1 ભાગ્યા a2 not equal to b1 ભાગ્યા b2 હોય તો આપણને આમાં ઉકેલ કેટલા મળે? અનન્ય.
A1 ભાગ્યા A2 બરાબર B1 ભાગ્યા B2 બરાબર C1 ભાગ્યા C2 આલેખ મળે, સમાંતર મળે તો ઉકેલ એના કેટલા મળે? અનંત. તો ઉકેલ આપણે એમાં કેવા મળે? અનંત. અને એ જ રીતે A1 ભાગ્યા A2 બરાબર B1 ભાગ્યા B2 not equal to C1 ભાગ્યા C2 મળે તો એક પણ ઉકેલ મળે નહીં, ઉકેલ મળે નહીં. જેમાં ઉકેલ મળે નહીં તેવું સમીકરણ સુસંગત નથી હોતું, સુસંગત નથી. તો આ વિધાન પણ કેવું થશે? ખરું. અને જો આમાં આલેખ પૂછી નાખે તો કયો આલેખ આવશે બેટા? સમાંતર રેખા. આમાં સંપાતી રેખા, આમાં છેદિકા. ચલો ત્યારબાદ નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 6. જો -3 5 એ સમીકરણ 4x minus y plus k બરાબર 0નો એક ઉકેલો તો કે બરાબર -17. સિમ્પલ, પહેલો એમ કયો હોય? એક્સ એમ, બીજો એમ વાય. તો એક્સની વેલ્યુ કેટલી મૂકવાની? -3 અને વાયની વેલ્યુ 5. ચલો મૂકી દઈએ 4x minus y plus k બરાબર 0. કે લાવવાના છે. એક્સ બરાબર કેટલા છે? -3, માઇનસનો માઇનસ, વાય બરાબર 5 પ્લસ કે બરાબર 0. 4 તરી 12, પણ કેવા? માઇનસ, -12 -5 પ્લસ કે બરાબર 0. -12 -5 -17 થાય. મોટા ભાગના એ ભૂલ કરે છે, પ્લસ 17 કરે છે. માઇનસ માઇનસ પ્લસ ગુણાકારમાં થાય, સરવાળામાં નહીં, ખાસ ધ્યાન રાખજો. અહીં શું આવે? -17 પ્લસ કે બરાબર 0. તેથી કે બરાબર -17 બરાબરની પેલી સાઈડ જશે તો પ્લસ 17. જ્યારે આપણને કેટલા આપેલા છે? કે બરાબર -17 આવે છે શું? 17. તો એનો મતલબ વિધાન 6 થશે ખોટું. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સાતમો પ્રશ્ન. જો 4 5 એ સમીકરણ 5x plus 4y બરાબર 80નો એક ઉકેલ તો એ બરાબર ખાલી જગ્યા. એ જ રીતે એક્સ બરાબર કેટલા મૂકવાના? 4 અને વાય બરાબર 5. ચલો મૂકી દઈએ. પહેલાં તો સમીકરણ લખી લઈએ, 5x plus 4y બરાબર 80. 5ના 5, એક્સ બરાબર કેટલા મૂકવાના? 4 પ્લસ 4ના 4, વાય બરાબર 5a બરાબર 80. આ બંને વચ્ચે સંબંધ ગુણાકારનો હોય.
5 ચોક 20 એ પ્લસના પ્લસ 4 પંચા 20 એ બરાબર 80. 20 એ અને 20 એ 40 એ બરાબર 80. એ બરાબર 80 ભાગ્યા 40 બરાબર 2. તો એની વેલ્યુ આપણને કેટલી મળી અહીં? 2. તો અહીં પણ 2 જ પૂછી લો, તો એનો મતલબ વિધાન 7 થશે ખરું. Sorry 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 sorry, by mistake થઈ ગઈ. વિધાન 7 થશે ખરું. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 8. સમીકરણ 4x + 3 બરાબર 19નો આલેખ વાય અક્ષને લંબ થશે. ચલો આપણે એ જોઈ લઈએ. અહીંયા એક્સ ચલ આપેલો છે, ગેરહાજર કયો ચલ છે? વાય. તો જે ચલ ગેરહાજર હોય તે ચલને સમાંતર હોય, તો એ વાય અક્ષના લંબ નહીં, વાય અક્ષને સમાંતર હોવી જોઈએ. પણ અહીં તો શું પૂછ્યું છે? વાય અક્ષને લંબ. એનો મતલબ વિધાન 8 થશે ખોટું. હા, જો વાય અક્ષને સમાંતર પૂછી નાખે, વાય અક્ષને સમાંતર પૂછ્યું હોય તો આપણું વિધાન ખરું થઈ જશે. હા, આ બંનેમાં ભૂલ ના થાય. ચલો ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન નંબર 9. સમીકરણ 49x - 51y બરાબર કે નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા હોય તો કે બરાબર 0. તો ઉગમ બિંદુમાંથી કીધું એનો મતલબ એક્સ બરાબર 0 અને વાય બરાબર 0. તો કોઈ પણ સાથે 0નો ગુણાકાર કરો તો 0 થશે. તો આ એક્સ વાળું પણ પદ 0 થશે અને વાય વાળું પણ આખું પદ 0 થઈ જશે. તો કેની વેલ્યુ કેટલી મળશે? 0 માઇનસ 0 બરાબર કે, એટલે કે બરાબર 0. તો અહીં આપણે શું પૂછ્યું છે? કે બરાબર 0. તો વિધાન 9 થશે આપણું ખરું. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 10. જો 3 7 એ સમીકરણ 5x + 4y બરાબર કે નો ઉકેલ હોય તો કે બરાબર 47. તો અહીં એક્સ બરાબર આપણે કેટલા મૂકવાના? 3 અને વાય બરાબર 7. ચલો મૂકી દઈએ આપણે. સમીકરણ કઈ આવેલું છે? 5x + 4y બરાબર કે. કેની વેલ્યુ આપણે લાવવાની છે. કેટલી આવે છે? એક્સની જગ્યાએ 3, 4ના 4, વાયની જગ્યાએ 7, 5 તરી 15, 7 ચોક 28, 28 ને 15 મારે તો 43 આવે છે. તો કે બરાબર 43 આવે. જ્યારે આપણને કેટલા આપેલા છે? કે બરાબર 47. એનો મતલબ વિધાન 10 થશે ખોટું. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 11. જો 3 એ સમીકરણ 4x - y બરાબર 10નો ઉકેલ હોય તો એ બરાબર -2. વન્સ અગેન સેમનું સેમ જ કરવાનું છે. 4x - y બરાબર 10, એની કિંમત આપણે લાવવાની છે. એક્સ બરાબર કેટલા છે? 3.
પહેલો એમ એક્સ એમ હોય, બીજો એમ વાય એમ, એટલે જે પહેલી કિંમત આપેલી હોય એક્સની કિંમત હોય અને બીજી કિંમત આપેલી હોય વાયની કિંમત હોય. વાય બરાબર કેટલા લેલા છે? એ બરાબર 10, 4 તરી 12, માઇનસ એ બરાબર 10. પ્લસ 10 બરાબરની આ સાઈડ આવશે એટલે માઇનસ થશે અને માઇનસ એ બરાબરની પેલી સાઈડ જશે એટલે પ્લસ થઈ જશે. 12 માઇનસ 10 બરાબર એ, 12માંથી 10 જાય તો 2 બરાબર એ. એની વેલ્યુ કેટલી આવી? 2. જ્યારે અહીં આપણે આને કેટલી આલેલી છે? માઇનસ 2. તો વિધાન 11 શું થશે? ખોટું. ઉતાવળમાં ભૂલ ના કરતા. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, એક શબ્દ અથવા વાક્ય અથવા આંકડામાં જવાબ આપો. પ્રશ્ન નંબર 1, જો 2 5 એ સમીકરણ 3x plus ky બરાબર 31નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. પંચ સંકેત એનો જ કરવાનું છે. એક્સ બરાબર કેટલા મૂકવાના? 2 અને વાય બરાબર 5. સમીકરણ લખી લઈએ પહેલાં, 3x plus ky બરાબર 31. એક્સ અને વાયની કિંમત મૂકો અને કેની કિંમત આપણે ફાઇન્ડ કરવાની છે. 3ના 3, એક્સ બરાબર 2, કેના કે, વાય બરાબર 5 બરાબર 31. 3 દુ 6, 5 ગુણ્યા કે એટલે 5k બરાબર 31. 5k બરાબર 31 માઇનસ 6, 31માંથી 6 જાય તો 25, 5 કેના એમના એમ, એટલે કે બરાબર 25 ભાગ્યા 5, એટલે 25 ભાગ્યા 5 એટલે 5. કેની વેલ્યુ આપણને કેટલી મળી? 5. તો આપણો જવાબ શું થશે અહીં? 5. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, એક્સ અક્ષ, વાય અક્ષ અને રેખા 3x minus 2y બરાબર 18 દ્વારા રચાતા ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલા ચોરસ એકમ થાય? સૌપ્રથમ અહીં યાદ રાખજો, 3x minus 2y બરાબર 18 આપેલા છે, એટલે એક્સ બરાબર 0 લો તો વાય બરાબર આપણને કેટલા મળશે? 18 ભાગ્યા 2 એટલે 9. એ જ રીતે વાય બરાબર તમે 0 લેશો તો એક્સ બરાબર શું મળશે? 6. એક્સ બરાબર 6. ચલો આપણને બે કિંમત મળી 9 અને 6. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે બધા જાણીએ છીએ, 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ, 1/2 પાયો ગુણ્યા વેધ, 1/2 પાયો ગમે તે લખો કે વેધ ગમે તે લખો, ગુણાકારમાં કંઈ ફરક પડશે નહીં. 6 ગુણ્યા 9 કરો કે 9 ગુણ્યા 6 કરો, 2 તરી 6 અને 9 તરી 27, તો 27 ચોરસ એકમ. કેટલો જવાબ આવ્યો? 27. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, દશકનો અંક x minus 10 અને એકમનો અંક y plus 7 હોય તેવી સંખ્યા જણાવો. ચલો એકમનો અંક શું કીધું છે? y plus 7. એ જ રીતે દશકનો અંક એક્સ માઇનસ 3. દશાંકનો અંક કીધો એટલે એ કેટલા વડે ગુણાયેલો હોય? 10 વડે. અને એકમનો અંક કેટલા વડે ગુણાયેલો હોય? 1 વડે. કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો એટલે સંખ્યા પોતે જ આવે. વાય પ્લસ 7, 10નો એક્સ સાથે ગુણાકાર કરશો તો 10 એક્સ, પછી 10 તરી 30, પણ માઇનસ 30. આ બધાનો સરવાળો કરો, જે સંખ્યા મળે આપણો જવાબ. ચલો વાય પ્લસ 7 એડ કરી નાખો. ચલો 10 એક્સ પ્લસ વાય માઇનસ 30 એટલે પ્લસ 7. જો માઇનસ 30 પ્લસ 7, આનું સાદુરૂપ શું થાય? માઇનસ 23. આ ઉતાવળ ના કરતા, માઇનસ 23 બરાબર 0. તો આપણને સંખ્યા કઈ મળી? 10 એક્સ પ્લસ વાય માઇનસ 23 બરાબર 0. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4. જો માઇનસ 3 માઇનસ 5 એ સમીકરણ એક્સ માઇનસ 3 વાય બરાબર કે પ્લસ 5નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. વન્સ અગેન સેમ ટુ સેમ જ છે. એક્સની કિંમત તમારે કેટલી મૂકવાની છે? માઇનસ 3 અને વાયની કિંમત માઇનસ 5. ચલો મૂકી લઈએ. પહેલાં સમીકરણ લખી લઈએ, એક્સ માઇનસ 3 વાય બરાબર કે પ્લસ 5. એક્સ બરાબર કેટલા મૂકવાના? માઇનસ 3, વાય બરાબર માઇનસ 5 બરાબર કે પ્લસ 5. માઇનસ 3ના માઇનસ 3, માઇનસ માઇનસ પ્લસ 15 બરાબર કે પ્લસ 5. માઇનસ 3 અને પ્લસ 12, અહીં જોઈ લો શું કર્યું હતું, બંનેની બાદ બાકી થાય એટલે મોટાની નિશાની, 15માંથી 3 જાય તો 12 બરાબર કે પ્લસ 5. આ પ્લસ 5 આ સાઈડ આવશે તો માઇનસ 12 માઇનસ 5 બરાબર કે. 12માંથી 5 જાય તો 7, તો કે બરાબર આપણને કેટલા મળે? 7. કેની વેલ્યુ આપણને કેટલી મળી? કે બરાબર 7. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. સમીકરણ એક્સ ભાગ્યા 3 પ્લસ વાય ભાગ્યા 5 બરાબર 2 ને પૂર્ણાંક સહગુણકો સાથે પ્રમાણિત સ્વરૂપમાં લખો. એક્સ ભાગ્યા 3 વાય પ્લસ વાય ભાગ્યા 5 બરાબર 2. ચલો આપણે બધા જાણીએ છીએ શું થશે? ચોકડી ગુણાકાર. તો 5 ગુણ્યા એક્સ એટલે 5 એક્સ પ્લસ 3 ગુણ્યા વાય એટલે 3 વાય, નીચે છેદમાં બંનેનો લસા એટલે કે ગુણાકાર 5 તરી 15 બરાબર 2. છેદમાં કશું ના આવે તો શું હોય? 1. વન સંખ્યા બંનેનો શું થશે? ચોકડી ગુણાકાર. 5 એક્સ પ્લસ 3 વાય બરાબર 15 દુ 30. હજુ આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવ્યું તો 5 એક્સ પ્લસ 3 વાય માઇનસ 30 બરાબર 0. પ્રમાણિત સ્વરૂપ મળી ગયું.
5x plus 3y minus 30 બરાબર 0. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, કઈ શરતનું પાલન થતું હોય તો દ્વિચલ સુરેખ સમીકરણ a1x plus b1y plus c1 બરાબર 0 અને a2x plus b2y plus c2 બરાબર 0ને અનન્ય ઉકેલ મળે. અનન્ય ઉકેલ મળે એટલે મતલબ શરત પહેલી જ યાદ રાખવાનું, a1 ભાગ્યા a2 not equal to b1 ભાગ્યા b2. આ શરતનું પાલન થતું હોય તો આપણને અનન્ય ઉકેલ મળે. જો a1 ભાગ્યા a2 બરાબર b1 ભાગ્યા b2 બરાબર c1 ભાગ્યા c2 શરતનું પાલન થતું હોય તો અનંત ઉકેલ મળે. અને ત્રીજી બાકી શરત રહી છે not equal to c1 ભાગ્યા c2 હોય તો ઉકેલ મળે નહીં, ઉકેલ મળે નહીં. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 7, જો 2 4 એ સમીકરણ 3x plus ky બરાબર 26નો એક ઉકેલ હોય તો કેની કિંમત જણાવો. વન્સ અગેન એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 2, વાયની જગ્યાએ 4. ચલો મૂકી દઈએ 7 3x plus ky બરાબર 26. એક્સની જગ્યાએ કેટલા મૂકું? 2, વાયની જગ્યાએ 4 બરાબર 26. 3 2 6, 4k બરાબર 26. 4 કે ના 4 કે પ્લસ 6 બરાબરની આ સાઈડ આવશે તો માઇનસ થઈ જશે બેટા, 26 માઇનસ 6, તેથી 4k બરાબર 26માંથી 6 જાય તો 20, કે બરાબર 20 ભાગ્યા 4 એટલે 4 પંચા 20. કેની આપણને વેલ્યુ કેટલી મળી? 5. તો કે બરાબર 5. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, જો સમીકરણ 3x minus 5y plus 100 બરાબર કેનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા હોય તો કેની કિંમત શોધો. ઉગમ બિંદુમાંથી કીધું એનો મતલબ x બરાબર 0 લેવાના અને y બરાબર 0. તો x બરાબર તમે 0 લેશો તો આ પદ આખું શૂન્ય થશે, y બરાબર 0 લેશો તો આખું પદ શૂન્ય થશે, તો વધશે કેટલા? એકલા 100. તો કે બરાબર કેટલા હશે? 100. તો ડાયરેક્ટ તમે લખી શકો કે બરાબર 100, કે બરાબર 100. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, સો 5 2 એ સમીકરણ 3x minus 2y બરાબર 11 અને 7x plus 3y બરાબર 41 નો સામાન્ય ઉકેલ છે. વન્સ અગેન અહીં જો x બરાબર કેટલા આપેલા છે? 5 અને y બરાબર 2. જો તમે x બરાબર 5 મૂકો અહીંયા અને y બરાબર 2 મૂકો, જો આખા સમીકરણ બરાબર 11 આવે તો આ પ્રશ્નનો ઉકેલ છે. એ જ રીતે આ સમીકરણમાં મૂકો તો કેટલા લાવવાના? 41. એટલે કે ડાબા બરાબર જબા આપણે સાબિત કરવાનું છે. તમે સમીકરણ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણ વેરીફાઈ કરી લો, બંને વેરીફાઈ કરવાની કોઈ જ જરૂર નથી. ચલો સિમ્પલમાં સિમ્પલ તમે જે અનુકૂળ આવે, તમે પહેલું સમીકરણ લો કે બીજું સમીકરણ લો, કોઈ પણ લો. ચલો આપણે પહેલું સમીકરણ ચેક કરી લઈએ, 3x minus 2y બરાબર 11.
3ના 3, એક્સ બરાબર 5, વાય બરાબર 2, 3 પંચા 15, 2 દુ 4, 15માંથી 4 જાય તો 11 બરાબર 11, એટલે ડાબા બરાબર જબા. એટલે આ પ્રશ્ન સાચો, એટલે કે સામાન્ય ઉકેલ છે. આપણે જવાબમાં હા કે ના લખવાનો જતો તો હા. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 10. એક્સ પ્લસ વાય બરાબર 10 અને એક્સ માઇનસ વાય બરાબર 26, તો એક્સ બરાબર ખાલી જગ્યા અને વાય બરાબર ખાલી જગ્યા. એક્સ પ્લસ વાય બરાબર 10 અને એક્સ માઇનસ વાય બરાબર 26. બંને સમીકરણનો સરવાળો કરો. પહેલાં તો એક્સ ને એક્સ 2x થશે, અહીં વાય કેન્સલ આઉટ થશે અને 10 ને 26 36, તેથી એક્સ બરાબર 36 ભાગ્યા 2, એક્સ બરાબર 18. તો એક્સની કિંમત તમે સમીકરણ 1માં મૂકો કે ચાહે સમીકરણ 2માં મૂકો, કોઈ પણમાં મૂકો, તમને ત્યાંથી તમને વાયની કિંમત મળી જશે. ચલો સમીકરણ 1માં મૂકીએ, એક્સ પ્લસ વાય બરાબર 10, એક્સ બરાબર કેટલા આવ્યા? 18, પ્લસ વાય બરાબર 10, એટલે વાય બરાબર 10 માઇનસ 18, 10માંથી 18 જાય એટલે માઇનસ 8, એટલે વાય બરાબર માઇનસ 8 અને એક્સ બરાબર પ્લસ 18, એક્સ બરાબર 18 અને વાય બરાબર માઇનસ 8. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ.